તો હેલો મિત્રો, તો ભાઈ ફરી સ્વાગત છે તમારું બધાનું આ એક આપણા નવા વીડિયો આવી. તો ભાઈ I hope કે ભાઈ બધા મજામાં હશે અને તબિયત પાણી ભાઈ સારા હશે અને તમારા ભાઈ પેટ હશે એ ભાઈ બધા ફિટ ફાટ હશે અને હેલ્ધી હશે. તો આજે આપણે ભાઈ આ જુઓ તમે આપણું સેટઅપ છે અને સેટઅપ ઉપર ભાઈ બધા કબૂતર દેખાડવાના છે. કેમ કે ભાઈ થાય એવું, જો દિવસે વીડિયો ઉતારતા હોય તો ભાઈ અમુક કબૂતર જે છે સણવા વહી ગયેલા હોય ને અમુક તો ભાઈ ક્યાં વહી ગયા એનું કંઈ ખબર જ ન હોય. તો એવું બધું હોય. તો અત્યારનો આપણે હાંસનો ટાઈમ લીધો છે એટલે બધા કબૂતર આપણે ભાઈ સેટઅપમાં આવી ગયા છે અને એક બે જે છે એ મિસિંગ છે, એ તો ભાઈ ક્યાં ગયો એનો કંઈ હતો પતો કંઈ છે નહીં. હવે જાવી આપણે સેટઅપ ઉપર અને બતાવું તમને કે ભાઈ અંદર સેટઅપમાં હવે કયા કયા કબૂતર વધ્યા ને હું બ્રીડિંગ પ્રોગ્રેસ છે. તો હાલો મળ્યું આપણે ભાઈ સેટઅપ ઉપર. તો જો મિત્રો ભાઈ આ રીતનું આપણું કાંઈક સેટઅપ છે અને આવો આપણે કાંઈક કબૂતર છે. તો અંદર તમને જઈને બતાવું, પેલા હરખું અંદર વહી જાઉં. તો આવી ગયા ભાઈ આપણે અંદર, હરખા બેસી જાઉં પેલા. તો જો મિત્રો આ રીતના આપણે કાંઈક કબૂતર છે એટલે બાકીના થોડાક આપણે ડબ્બા ખાલી છે. આ રીતના કબૂતર છે. તો એક એક કરીને બતાવું તમને કઈ રીતના ગેમ છે ભાઈ, કયા ખાનામાં હું કઈ કેટલી બ્રીડિંગ આવી છે, મારે પણ ચેક થઈ જાય બને હારવાર. તો જો અહીંયા આપણે ભાઈ ઈંડા મૂકી દીધા આ ફિમેલે, થોડીક લાઇટ કરી દઉં. તો જો આ ફિમેલે ઈંડા મૂક્યા અને આની અંદર ભાઈ બીજી કોઈક ફિમેલ આવીને ઈંડા મૂકી ગયેલી છે. તો જુઓ તમે આ રીતના કાંઈક 4 ઈંડા છે. તો આમાં એ ભાઈ કાંઈક લોચા થઈ ગયા લાગે છે. અને આ જે ફિમેલ છે એનો આપણે ભાઈ આ મેલ છે આપણે કાબરો. આ આખી જોડી છે એ હાઈ ફ્લાયર છે, એક આ ફિમેલ છે અને આ મેલ છે. અને બીજી જોડી તમને બતાવું ભાઈ આપણા ઘરની તે બહુ જૂની જોડી. આ રીતે અહીં નેસ્ટિંગ કર્યું છે ભાઈ, લીમડાની હળિયું લઈ લેવી અને હજી વધારે સારું હજી નેસ્ટિંગ કરશે, કેમ કે આ લોકો ભાઈ સારું નેસ્ટિંગ બનાવે છે. તો આની અંદર આપણે ભાઈ હળિયું નાખી દેવી એવી, પણ અત્યારમાં વેવી વેવીને આવા લોકોએ ખાલી કરી નાખી, તો પાછી આપણે એમાં હળિયું નાખી દેવું. અને એક જોડી અહીંયા છે, આની કાંઈ હજી ભાઈ હરખી જોડી લાગી નથી, પેર નથી લાગી. તો જો આ રીતની કાંઈક જોડી છે.
આમાંથી ભાઈ બેમાંથી એક હાઈ ફ્લાયર છે અને લો ફ્લાયર છે બધા. આ બે લો ફ્લાયર છે. હવે જોઈએ આના બચ્ચા આપણે ભાઈ કેવાક નીકળે. હવે જો ગીવ અવે કરવાનું થાય તો ભાઈ આપણે આ ફિમેલ આપણે ભાઈ આપવાની છે. અને ભાઈ આપણે ગીવ અવેમાં હવે 50 સબસ્ક્રાઈબર તે આપણે ઘટે છે, પછી આપણે ભાઈ ગીવ અવે કરવાનો હોય. બાકી એક જોડી આ છે, આની અંદર ભાઈ બ્રીડિંગ પ્રોગ્રેસમાં અત્યારમાં ભાઈ કાંઈ નથી, જોડી એમ નામ છે ખાલી. જોડી જોવો તમે. ઉડમાં ભાઈ મીડિયમ રેન્જની છે, એટલી બધી હાઈ ફ્લાયર નથી ને લો ફ્લાયર આપણે જે કેવી એ રીતની નથી, મીડિયમ રેન્જની છે આ. અને બાકી તમને જો હાઈ ફ્લાયરમાં મારે તમને દેખાડવો હોય કબૂતર તો હું તમને એક વાર બધા કરીને બતાવું. આ હાઈ ફ્લાયરનું બચ્ચું છે, પછી એક આ નર છે, લાલ નર, આ હાઈ ફ્લાયર છે. પછી એક આપણે આ આનું નામ છે ભાઈ કાબરો, આ તે હાઈ ફ્લાયર છે. બાકી એક અહીંયા બતાવું તો આ ફિમેલ એક confirm high flyer, pure high flyer. પછી બતાવી દઉં આ એક બચ્ચું આપણે ઘરનું, આ હાઈ ફ્લાયર છે. પછી હજી એક રિંગ વાળું હશે કે એક, આ એક વ્હાઈટ બચ્ચું તમને દેખાય છે પગમાં રિંગ, તો આ બચ્ચું તે હાઈ ફ્લાયર છે. હજી એક બચ્ચું છે આપણે, આ બચ્ચું તમે જુઓ તો આ હાઈ ફ્લાયર છે, રિંગ વાળું આપણે ભાઈ ક્લોઝ રિંગ છે, એટલે આ રિંગ એ કબૂતર કાઢી ન હોય કે પગમાંથી ગમે એને કાઢી હોય તો ભાઈ હવે આ ન નીકળે, કેમ કે બચ્ચા હતા તારે આપણે પહેરાવી હતી. કેમ કે આપણા ઘરે જે સારા સારા બચ્ચા નીકળે એને આપણે ભાઈ રિંગ પહેરાવતા રહીએ છીએ ભાઈ. અને બાકી આ તો આપણે વ્હાઈટ લાવ્યા હતા, જે આ મેલ નીકળ્યો છે ભાઈ. કદકાઠી આની ભાઈ હાવ નાની છે, એવો કાંક આ મેલ છે. અને બાકી તમને આમાં જો આના ઈંડા ભાઈ જે છે હાઈ ફ્લાયરના એ પાછા આ વખતે તે ખરાબ થઈ ગયેલા છે, તો આની હેઠે હવે ભાઈ બીજાના ઈંડા મૂકવા છે કે પછી આના ઈંડા કાઢીને પાછા આ લોકોને ઈંડા મુકાવરાવા છે, તો એ ભાઈ આપણને કોમેન્ટ કરજો, તો એ રીતે આપણે કંઈક કરશું. અને આનો મેલ જે છે એ તમને બતાવું, આ થોડોક ફેન્સી ટાઈપનો મેલ છે, આ લો ફ્લાયર છે અને આ હાઈ ફ્લાયર છે. હવે આના બચ્ચા તો નીકળ્યા નથી, બચ્ચા નીકળ્યા પછી ખબર પડે ભાઈ એ હાઈ ફ્લાયર થાય છે કે લો ફ્લાયર થાય. તો આના ઈંડા કે દુના છે, એમના અંદર બચ્ચા નથી બન્યા, અમે ટોર્ચ મારીને જોયું છે, તો એ રીતનું છે. અને આ બે ડબ્બા ખાલી છે, એની અંદર આપણે ભાઈ એકાદા જે છે નરને આપણે બેહાર દેવી. એમાં એક આ આપણે લાલ નર બેહાર દેવાનો છે, એની આપણે ભાઈ આ ઘરે હતા એ નર તે આપણે અહીંયા લઈને વહી આવ્યો છે. અને એની જે માદી હતી એ ભાઈ 2-3 દિવસથી ફરાર છે. આ સેટઅપ ઉપર આવે છે રોજ, પણ આપણા સેટઅપની અંદર નથી આવતી.
તો આ નરને આપણે પકડીને અને આ ખાનું આપણે એને સોંપી દઈએ. અને બીજો આ એક નર છે આપણે કાબરો, તો એને આપણે આ ખાનું સોંપી દઈએ. તો આ બેને એક એક ખાનું સોંપી દઈએ એટલે જેથી કરીને અહીંયા પછી ખાનામાં કબજો જમાઈ લે. તો એ રીતનું છે. અને બાકી તમને દેખાડું તો આ આપણે દેશી હારી ક્રોસ થયેલું આ બચ્ચું. આ અહીંથી કે આ સેટઅપ ઉપર ક્યાંય ભાગે એમ તો કાંઈ છે નહીં, ગમે એને મૂક્યા હોય તો આ ભાઈ પાછું વહી આવશે, એટલે આપણને ભાઈ ખાતરી છે. અને બાકી આ ભાઈ ફેન્સી ટાઈપમાં આ થોડુંક લો ફ્લાયર છે, ઉડે તો આમ હરખું જ છે, પણ એટલું બધું આકાશ બંધ આમ થઈ જાય એવું કંઈ છે નહીં આમાં. તો આ એ ટાઈપનું છે આપણે બચ્ચું. હજી તો આપણે ભાઈ આ ઓલું શું કહેવાય પીછાને એવું ખેરી ખેરીને નવા પીસા લાવે છે બધા, એ ટાઈપનું છે બધું. બાકી તમે જોવો આપણે ઘરની નસલ આપણી આ બ્રીડ વ્હાઇટ હાઈ ફ્લાયર, અને આ એનો ભાઈ છે એ આ ટાઈપનો થયો છે. અને બાકી આ હાઈ ફ્લાયરનું બચ્ચું છે, પણ હજી એટલી બધી કાંઈ ગ્રોથ થઈ નથી. તો આ રીતનું કાંઈક છે ભાઈ આપણી સેટઅપની અપડેટમાં. બાકી વધારે તો કાંઈ છે નહીં. હવે જલ્દી આ લોકો ઈંડા મૂકી દે, કેમ કે ભાઈ આ ક્રોસિંગ કરતા તો મેં આ લોકોને જોયા હતા એક બે વાર. એટલે હવે જ્યારે ઈંડા મૂકે ત્યારે આપણે ભાઈ આની બ્રીડ આપણે લેવાની છે. તો હાલો ભાઈ, મળીએ આપણે સેટઅપ નીચે.